ડીસા તાલુકાના જુના ડીસા હાઈવે પર કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બે જણને ગંભીર ઈજાઓ પહોંચી. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી અકસ્માતોની વણઝાર વરસી રહી છે. ગફલતભરી ડ્રાઇવિંગ અને પૂરપાટ ઝડપે વાહનો હંકારતા વાહન ચાલકો અનેક અકસ્માતો સર્જી રહ્યા છે. ત્યારે આજે ડીસા તાલુકાના જુના ડીસા હાઈવે પર કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બે જણને હાથ અને પગના ભાગે ગંભીર રીતે ઇજાગ્રસ્ત હાલતમાં 108ની ટીમ દ્વારા ડીસા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા. જૂના ડીસા હાઈવે પર સ્વિફ્ટ કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં પ્રકાશભાઈ રાજુભાઈ ઠાકોરને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેમના મમ્મી મંજુલાબેનને હાથની આંગળીઓમાં ફ્રેક્ચર થતાં સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી. જ્યારે અકસ્માત સર્જાયો હોવાની ઘટનાના પગલે ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. Reporter Rakesh Thakkar, DT News Live 24, Deesa, Banaskantha.